જોઈ રહ્યા છો News eighteen Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. અમરેલીથી સમાચાર. રાજુલા પંથકમાં વરસાદ. ગ્રામ્ય વિસ્તારમાં હળવો વરસાદ. સરોવડા, કોટડી, બારપટોળી, કંથારિયામાં વરસાદ છે. રાજુલા શહેરમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજુલાના રસ્તા પર ફરી વળ્યા છે વરસાદના પાણી. તો વલસાડમાં પણ ફરી સવારથી વરસાદે જમાવટ કરી. બે દિવસના વિરામ બાદ ફરી એક વખત વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. વહેલી સવારે વલસાડ શહેર આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો, જેના કારણે થોડી જ વારમાં શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. વલસાડ શહેરની સાથે જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ છૂટોછવાયો વરસાદ વરસ્યો. હવામાન વિભાગે પણ વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી, ત્યારે વલસાડમાં એનડીઆરએફની ટીમ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ખેડૂતો અને ખેલૈયાઓની મજા બગાડશે વરસાદ. નવરાત્રીમાં વરસાદ ખેલૈયાઓની મજા બગાડી શકે છે. એટલું જ નહીં, પાછોતરો વરસાદ આગોતરું વાવેતર કરનારા ખેડૂતોની મહેનત પણ નુકસાન કરી શકે છે. હવામાન વિભાગ અને અંબાલાલ સહિતના હવામાન નિષ્ણાંતો આ દાવો કરી રહ્યા છે. બંગાળની ખાડીમાં બનનારી સિસ્ટમના કારણે આ સપ્તાહમાં વરસાદની સંભાવના છે. ખાસ તો ચૌદથી લઈને સોળ ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત આવતા સપ્તાહમાં પણ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. ખુદ હવામાન વિભાગે જણાવ્યું છે કે અઢારથી ચોવીસ સપ્ટેમ્બર સુધીના ઘણા દિવસોમાં ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગ તરફથી આ સપ્તાહથી દેશમાંથી ચોમાસાની વિદાય માટે અનુકૂળ સ્થિતિ સર્જાવાની પણ સંભાવના વ્યક્ત કરાઈ છે. જોકે ચોમાસાની વિદાયની શરૂઆત રાજસ્થાનથી થતી હોય છે, એવામાં ગુજરાતમાંથી ચોમાસાની વિદાયમાં હજુ સમય લાગી શકે છે. ત્યાં સુધીમાં નવરાત્રી આવી જશે. નવરાત્રી ગ્રાઉન્ડમાં પડેલો વરસાદ ખેલૈયાઓની મજા બગાડી શકે છે.
નવરાત્રિની શરૂઆતમાં ક્યાંક વાદળવાયુ આવવા વાદળવાયુ કે ક્યાંક છાંટા પડવાની શક્યતા રહેશે. તારીખ ચોવીસ પચીસ સપ્ટેમ્બરમાં લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડે. વડોદરાના ભાગોમાં કઈ વરસાદી ઝાપટા રહે. પૂર્વ ગુજરાતના ભાગમાં ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે.
वीक टू अठारह से चौबीस सितंबर जो नवरात्रि आ रहा है, इसमें fairly to wide spread rainfall संभावना रहेगा गुजरात में और इसके साथ आपका हेवी रेनफॉल का भी वार्निंग मतलब आई हुई है मॉडल से। आइसोलेटेड प्लेसेस में हेवी रेनफॉल वार्निंग आई हुई गुजरात रीजन में।
નર્મદાની સપાટી સિઝનમાં બીજી વાર એકસો છત્રીસ મીટરને પાર. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમની સપાટી સિઝનમાં બીજી વાર એકસો છત્રીસ મીટરને પાર પહોંચી ગઈ. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નર્મદા ડેમમાં સતત પાણીની આવક વધી છે. હાલ ઉપરવાસમાંથી એક લાખ તેર હજાર પિસ્તાલીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સામે નર્મદાના પાંચ ગેટમાંથી એક લાખ બાર હજાર પાંચસો બોતેર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે. નર્મદા ડેમના પાંચ ગેટ એક પોઈન્ટ બેતાલીસ મીટર ખુલ્લા કરીને પાણી છોડવામાં આવી રહ્યું છે. ગણતરીના દિવસોમાં જ બીજી વાર નર્મદા ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ શૂન્ય નવ મીટરે પહોંચી છે. હિંમતનગરમાં હાથમતી નદીમાં મહિલા તણાઈ, જુઓ લાઈવ દ્રશ્યો.
પુલ પરથી પાણીનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે. પાણીના પ્રચંડ વેગમાં મહિલા, પુરુષ અને એક બાળક પસાર થઈ રહ્યા છે. થોડા આગળ વધે છે અને પાણીનું રૌદ્ર સ્વરૂપમાં મહિલા તણાય છે. જોખમી રીતે નદી પાર કરવું એક દંપતીને ભારે પડી ગયું. હિંમતનગરમાં મહેતાપુરા કોઝવે પરથી દંપતી બાળક સાથે આગળ વધતું હતું, ત્યારે પાણીનો વેગ વધી જતા પતિ અને બાળક સામે જ પત્ની તણાઈ ગઈ, જેથી લોકો દોડી આવ્યા. ફાયર બ્રિગેડની ટીમે પણ પહોંચી શોધખોળ આદરી. તો બીજી તરફ ન્યાય મંદિર વિસ્તારમાં હાથમતી નદીમાં મહિલા તણાઈ. હિંમતનગરના એક મહિલા બે બાળકો સાથે તણાઈ, બે બાળકોનો બચાવ થયો. ફાયર બ્રિગેડે કોઝવે પર મહિલાની શોધખોળ હાથ ધરી. સતત બીજા દિવસે સીએમએ બનાસકાંઠાના અસરગ્રસ્ત વિસ્તારોની લીધી મુલાકાત. પૂર બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠામાં ધામા નાખ્યા. સતત બે દિવસથી પૂરગ્રસ્તોની મુલાકાત લઈ રહ્યા છે. ગુરુવારે સુઈગામ, થરાદ, વાવ સહિતના ગામડાઓની સ્થિતિનો તાગ મેળવ્યો. અસરગ્રસ્તોને મળ્યા હતા અને રાત્રિ રોકાણ પણ બનાસકાંઠામાં જ કર્યું હતું. ત્યારે શુક્રવારે માડકા ગામે પહોંચ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના પ્રવાસના બીજા દિવસે વાવના માડકા ગામે પહોંચ્યા. અહીં પટેલે પૂરગ્રસ્તોને મળી તેમની સાથે સંવાદ કર્યો. લોકોના મુખેથી પૂર દરમિયાનની સમસ્યાને સાંભળી લોકોએ મુશ્કેલીની રજૂઆત સીએમ સમક્ષ મૂકી તો સીએમએ જનતાને તમામ મદદની ખાતરી આપી. બીજી તરફ વાવના માડકામાં મુખ્યમંત્રી સાથે સાંસદ ગેનીબેન ઠાકોરે પણ મુલાકાત કરી અને વાવ પંથકના અનેક ગામડાઓની સ્થિતિને લઈને પણ સીએમને અવગત કર્યા હતા. રજૂઆત કરી કાયમી પાણીનું નિરાકરણ થાય તે માટે પ્રયાસ કરવાની પણ મુખ્યમંત્રીએ ખાતરી આપી. રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે સામખિયાળી ટોલ નાકું લોકોએ કર્યું જામ. હજારો વાહનોના પૈડા થંભી ગયા. નો રોડ નો ટોલના નારા સાથે લોકો સામખિયાળી ટોલ નાકું જામ કરી ચૂક્યા. આ પંથકમાં રોડ રસ્તાની પરિસ્થિતિ કથળી જતા માલ પરિવહન કરતા વાહન ધારકો રોષે ભરાયા. બિસ્માર માર્ગોને લઈ કચ્છ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના વિવિધ મંડળ દ્વારા માર્ગ સુધારણાની માંગ સાથે નો રોડ નો ટોલના સૂત્રને અનુસરી આ ચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી ગયા. અહીંના પાંચ રાષ્ટ્રીય અને બે રાજ્ય ધોરીમાર્ગ આવેલા કુલ સાત ટોલ પ્લાઝા સામે પરિવહન વ્યવસાય કરતા લોકોએ વિરોધ નોંધાવ્યો. ગાંધીધામના દાદા ભગવાન ગ્રાઉન્ડથી નો રોડ નો ટોલના નારા સાથે વિશાળ કાર રેલી યોજી સામખિયાળી ટોલ પ્લાઝા સામે વિરોધ નોંધાવવા કૂચ કરી. મોટી સંખ્યામાં લોકો પોસ્ટરો સાથે રોડ પર ઉતરી આવ્યા. આ પ્રદર્શનથી ચાલીસથી પિસ્તાલીસ હજાર નાના મોટા વાહનોના પૈડા થંભી ગયા. રોડ જામ થતા પોલીસ આવી પહોંચી હતી. લોકોને રોડ પરથી દૂર કરી વાહન વ્યવહાર રાબેતા મુજબ કર્યો. Ahmedabad મુંબઈ નેશનલ હાઈવે બિસ્માર બનતા મહિલાઓ રણચંડી બની.
પચીસ વર્ષના જેના દીકરા મરે છે એની માને જઈને પૂછો કે શું હાલત છે તમારી, અને આવા ખાડા ટોલ શા માટે લ્યો છો સાહેબ? જો રસ્તો બરાબર નથી તો ટોલ બંધ કરો.
આ ટ્રાફિક ચાર મહિનાથી છેલ્લા આ કન્ટિન્યુ આ ટ્રાફિક આનો આ ચાલુ છે. રાત દિવસ આ ટ્રાફિક હોય છે. અમને આવવા જવામાં, સ્કૂલમાં વિદ્યાર્થીને જવામાં બી ક્લાસમાં સ્કૂલમાં ટાઈમસર નથી પહોંચી શકતા. કોઈ બીમાર હોય તો દવાખાને પણ કોઈ ટાઈમસર નથી જઈ શકતું.
valsad જિલ્લામાંથી પસાર થતા ahmedabad મુંબઈ નેશનલ હાઈવેની હાલત ખસ્તા થતા લોકોનો પિત્તો ગયો હતો. વાપીના બગવાડા ટોલ નાકા નજીક શુભમ ગ્રીન સોસાયટીમાં રહેતી મહિલાઓએ ખરાબ રોડને લઈને રણચંડી બની હતી. રોષે ભરાઈને મોટી સંખ્યામાં મહિલાઓ રોડ પર ઉતરી આવી હતી. હાઈવે પર ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું અને હાઈવે બાનમાં લેતા નેશનલ હાઈવે પર વાહનો થંભી ગયા અને હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી, જેથી પોલીસ પણ દોડતી થઈ હતી. મહિલાઓએ તાત્કાલિક હાઈવેનું રિપેરિંગ કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી. હાઈવે ઓથોરિટીના જવાબદાર અધિકારીઓ પણ પહોંચ્યા હતા અને લોકોની રજૂઆતો સાંભળી અને પોતાનો ડોલો બચાવ કર્યો હતો.
ભાગેડુ લગ્ન મુદ્દે માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવા જસદણમાં નીકળી પાટીદારોની રેલી. ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવા સહિતની બીજી માંગણીઓ સબબ જસદણના પાટીદાર શૈક્ષણિક ભવનથી ક્રાંતિ રેલી નીકળી હતી. પાટીદાર સમાજની દીકરીઓ ભાગેડુ લગ્ન કરે તે લગ્નમાં નોંધણીના કાયદામાં ફેરફાર કરવા, લગ્ન નોંધણી દીકરીના રહેણાંક વિસ્તારમાં જ કરવામાં આવે, લગ્ન નોંધણીની જાણ માતા પિતાને પિસ્તાલીસ દિવસ અગાઉ નોટિસ કરવી, સાક્ષીને પણ એ જ વિસ્તારના રાખવા તેમજ વ્યાજખોરી અને સટ્ટાખોરી સામે કાયદો બનાવવાની માંગણી સાથે રેલી નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો જોડાયા હતા. પોસ્ટર સાથે મહિલાઓ પણ જોડાઈ હતી. જસદણના આટકોટ રોડ ઉપર આવેલ પાટીદાર શૈક્ષણિક ભવનથી નીકળેલી રેલી જસદણ પ્રાંત કચેરી ખાતે પહોંચી હતી. અહીં આવેદનપત્ર આપ્યું. આ રેલીમાં પાસના આગેવાન દિનેશ બાંભણિયા, મનોજ પનારા, કલ્પેશ કથિરિયા, રેશમા પટેલ, વરુણ પટેલ સહિતના પાસ અને એસપીજીના આગેવાનો ઉપસ્થિત રહ્યા. સુરતના પુણા ગામમાં રેસિડેન્ટ વિસ્તારમાં કમર્શિયલ બાંધકામને લઈને લોકોનો વિરોધ. સુરતના પુણાગામ વિસ્તારમાં રેસિડેન્ટ વિસ્તારમાં કમર્શિયલ બાંધકામને લઈને લોકોએ રોડ પર ઉતરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રેસિડેન્ટ વિસ્તારમાં કમર્શિયલ બાંધકામ કરવામાં આવતા આસપાસની સોસાયટીના પ્રમુખો એકત્ર થઈને ધરણા કર્યા હતા. લોકોના આક્ષેપ છે કે અસામાજિક તત્વોનો ત્રાસ વધ્યો છે. ઇન્ડસ્ટ્રીઝ થશે તો મહિલાઓની સુરક્ષા સામે સવાલ ઊભા થશે. રજૂઆત છતાં નિરાકરણ ન આવતા ધરણા કર્યા. દ્વારકામાં ફરી દાદાનું બુલડોઝર ધણધણ્યું. ધાર્મિક દબાણ દૂર કરી અઢાર પોઈન્ટ ત્રણ કરોડની જમીન ખુલ્લી કરાઈ. ગુજરાતમાં ગેરકાયદેસર દબાણો સામેની તંત્રની ઝુંબેશ ચાલુ રહી છે, ત્યારે ફરી દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દાદાનું બુલડોઝર ગરજ્યું છે. સવારથી દ્વારકાના રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર રીતે બનાવવામાં આવેલા ધાર્મિક દબાણ સહિત એક ભવનનું ડિમોલિશન કરવામાં આવ્યું. આ કાર્યવાહી દ્વારા તંત્રએ કુલ છ હજાર છસો બાવન ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરાવી, જેની બજાર કિંમત અંદાજે અઢાર પોઈન્ટ ત્રણ કરોડ આંકવામાં આવી. છેલ્લા કેટલાક સમયથી તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણો સામે કડક કાર્યવાહી ચાલી રહી છે. હાથી ગેટની સામે જલારામ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે કરવામાં આવેલા વિશાળ દબાણોને દૂર કરવામાં આવ્યા, જેમાં એક રામદેવ ભવન, બે ધાર્મિક દબાણ અને દુકાનોનો સમાવેશ થાય છે. આ ઓપરેશનમાં બે જેસીબી અને એક ટ્રક સહિત કુલ ચાર મશીનરીનો ઉપયોગ કરવામાં આવ્યો. દબાણ સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા. કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થળ પર વીસથી વધુ પોલીસકર્મીનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. આ કાર્યવાહીથી દબાણ કરનાર તત્વોમાં ફફડાટ ફેલાયો છે. ahmedabadમાં ગુંડાઓએ ધારિયા છરીના આડેધડ ઘા મારી યુવકની હત્યા કરી. જૂની અદાવતમાં હત્યા થયાનો ખુલાસો. આઠ દસ શખ્સો આવ્યા અને એક શખ્સ પર રીતસરના તૂટી પડ્યા. ધોકા અને ધારિયાથી પ્રહારો કર્યા. એક પછી એક અનેક ઘા માર્યા. જમીન પર પડેલો નેસલ ઠાકોર તડપતો રહ્યો, પરંતુ નિર્દય બનેલા શખ્સો પર જાણે કે ખૂન સવાર હતું. હચમચાવી નાખે એવી ક્રૂર ઘટના ચોવીસ કલાક ધમધમતા ahmedabadના પાલડી ભઠ્ઠા નજીકની છે. દાવા પ્રમાણે આઠ દસ શખ્સો કારમાં આવ્યા અને આ રીતે તૂટી પડ્યા. ઘટના પોલીસ સ્ટેશનથી માત્ર બસો મીટર દૂર જ બની હોવાનો દાવો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ઘાતક હથિયારોથી નેસલ ઠાકોરને અધમુઓ કર્યા બાદ હુમલાખોરો કારમાં સવાર થયા અને કાર પણ માથે ચડાવે છે. ત્યારબાદ નેસલ ઠાકોર થોડો હલે છે. એ જોઈને ફરી બે ત્રણ લોકો કારમાંથી નીચે ઉતરીને ત્રણથી ચાર ઘા ઝીકીને ત્યાંથી ભાગી છૂટે છે. મૃતક નેસલ ઠાકોર જમીન લે વેચના વ્યવસાય સાથે સંકળાયેલો હતો. જૂની અંગત અદાવતમાં હત્યા થઈ હોવાની પોલીસે આશંકા વ્યક્ત કરી છે. વર્ષ બે હજાર અગિયારમાં એક હત્યા થઈ હતી, જેમાં મૃતકના કથિત સંડોવણી હોવાની આશંકા છે. આ હત્યાની અદાવત રાખી મૃતકના સગા સંબંધીને નેસલની હત્યા કરી હોવાની આશંકા છે. હત્યારાઓ નંબર પ્લેટ વગરની સ્વિફ્ટ કારમાં આવ્યા હતા. હત્યારાઓએ મૃતક નેસલ ઠાકોરને રેકી કરી હત્યાની ઘટનાને અંજામ આપ્યો હોવાની પ્રાથમિક તપાસમાં જાણકારી છે. બીજી તરફ ahmedabadના ચોવીસ કલાક ધમધમતા પાલડી વિસ્તારમાં રાત્રે એક યુવકની હત્યાથી કાયદો વ્યવસ્થા મજાક બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. દેશના સૌથી સ્વચ્છ શહેર ahmedabadમાં પોલીસ ગુંડાઓને સાફ નથી કરી શકતી તે આ ઘટના પુરવાર કરે છે. ahmedabadમાં બીએમડબલ્યુના ચાલકે મચાવ્યો કહેર. ahmedabadમાં ફરી રફતારનો કહેર દેખાયો. બીએમડબલ્યુ કારના ચાલકે એક બાઇક ચાલકને અડફેટે લેતા બાદ આઠ દસ ફૂટ સુધી ઢસડ્યો. ahmedabad શહેરના ઝુંડાલ સર્કલ નજીક બનેલી આ ઘટનામાં બાઇક ચાલક યાજ્ઞિક સુથાર ઇજાગ્રસ્ત થયા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ઝુંડાલ સર્કલ પર એક કાર બાઇક ચાલકને અડફેટે લે છે, બાદમાં બાઇક ચાલક ઢસડાય છે અને આઠ દસ ફૂટ ફંગોળાઈને નીચે પટકાય છે. કાર માલિકનું નામ અશોક ડોબરિયા હોવાનો દાવો કરાઈ રહ્યો છે. જો કે અકસ્માત બાદ કાર ચાલક કાર છોડીને ભાગી છૂટ્યો છે. અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયેલા બાઇક ચાલકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. સુરતમાં ત્રણ વર્ષની બાળકી પર સ્કૂલ વાન ફરી વળી. માત્ર ત્રણ વર્ષની બાળકી પર સ્કૂલ વાન ફરી વળી. આ દ્રશ્યો સુરતના જહાંગીરપુરાના છે, જ્યાં સુમન વંદન સોસાયટીમાં આ ઘટના બની. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બે સ્કૂલ વાન ઊભી છે, જેમાં બાળકો બેસાડાઈ રહ્યા છે. આ દરમિયાન એક નાનકડી બાળકી ઘરમાંથી બહાર નીકળીને સોસાયટીના રોડ પર જતી રહી છે. આ દરમિયાન જ સ્કૂલ વાનનો ચાલક આગળ ચાલે છે. બરાબર એ જ સમયે ત્રણ વર્ષની બાળકી નીચે આવી જાય છે. બાળકી પર સ્કૂલ વાનના બે વ્હીલ ફરી વળે છે. બૂમાબૂમ અને બાળકીને રડવાના અવાજથી વાન ચાલક રોકાય છે. આસપાસમાંથી લોકો દોડી આવે છે. સદનસીબે દુર્ઘટનામાં બાળકીનો આબાદ બચાવ થયાનો દાવો છે. જોકે આ ઘટના માતા પિતા અને સ્કૂલ વાનના ચાલક બંને માટે ચેતવણી સમાન છે. રાજકોટમાં ડમ્પર બન્યું કાર, ડમ્પરે આઠ વર્ષના બાળકનો જીવ લીધો. રાજકોટમાં જુદા જુદા બે અકસ્માતમાં આઠ વર્ષીય બાળક સહિત બે વ્યક્તિના મોત નીપજ્યા. મોરબી રોડ ઉપર ડમ્પર અડફેટે આઠ વર્ષના બાળકે જીવ ગુમાવ્યો. મોરબી રોડ પર રહેતા વસંતભાઈ પોતાના પુત્ર જગદીશને લઈને હોસ્પિટલ જઈ રહ્યા હતા. આ દરમિયાન જકાત નાકા પાસે પૂરપાટ ઝડપે આવતા એક ડમ્પરે તેમને અડફેટે લીધા. આ ગંભીર અકસ્માતમાં આઠ વર્ષના બાળક જગદીશનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ થયું. આ ઘટના બાદ ડમ્પર ચાલકે ભાગવાનો પ્રયાસ કરતા સ્થાનિક લોકોએ તેને પકડીને પોલીસને સોંપ્યો. બાળકનો મૃતદેહ પીએમ માટે rajkot સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો. અહીં બાળકના પિતા વસંતભાઈનું હૃદયદ્રાવક આક્રંદ જોઈને સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ. મૃતક બાળકના પિતા વસંતભાઈ કચરો વીણીને પરિવારનું ગુજરાન ચલાવે છે. ડમ્પરના આતંકથી સ્થાનિકોએ રોષે ભરાઈ હોબાળો મચાવ્યો. કહ્યું કે rajkot ટ્રાફિક શાખા હેલ્મેટ ન પહેરનાર સામે કાર્યવાહી કરે છે, પરંતુ શહેરમાં મોટા વાહનો રહેમ નજર હેઠળ બેફામ ચાલે છે. સુરત સિવિલમાં પોતે કરેલામાં પગલા પાડતા પોતું કર્યું હતું અને પગલા પાડતા બબાલ થઈ.
સુરતની નવી સિવિલમાં ન થવાની થઈ વાત કંઈક એવી છે કે નવી સિવિલના ટ્રોમા સેન્ટરમાં એક મહિલા કર્મી પોતું લગાવી રહ્યા હતા ત્યારે કોઈ દર્દીના સગા ત્યાંથી નીકળ્યા. આથી મહિલા કર્મચારીએ પોતું મારેલું હોવાથી પગલાં ન પાડવા વિનંતી કરી. આ વાત પર દર્દીના સગા ઉશ્કેરાઈ ગયા. મહિલા કર્મચારીનો આરોપ છે કે તેને અપશબ્દો બોલવામાં આવ્યા. આ મુદ્દે ઉગ્ર બોલાચાલી થતા વર્ગ ચારના તમામ કર્મચારીએ હોબાળો મચાવ્યો. બધા કામથી અળગા રહ્યા અને પોલીસ ચોકી પહોંચી ગયા. એવી માંગ કરી કે જ્યાં સુધી ફરિયાદ નહીં નોંધાય ત્યાં સુધી પોલીસ ચોકી પર બેસી રહેશે. વડોદરામાં ગાયો ચરાવવા બાબતે થયો પથ્થરમારો. ઘર નજીક ગાયો ચરાવવા બાબતે પહેલા બોલાચાલી થઈ, પછી જાહેરમાં થયો પથ્થરમારો. દ્રશ્યો વડોદરાના મકરપુરાના છે, જ્યાં પશુપાલકો એક મહિલા પશુપાલક પાસે આવી તમારી ગાયો અમારા ફૂલ ખાઈ જાય છે એમ કહીને બબાલ કરી. લંગડો ભરવાડ અને લક્ષ્મણ ભરવાડ વાત કરતા કરતા ઉશ્કેરાઈ ગયા. વાત છેક મારામારી સુધી પહોંચી ગઈ. લાકડીઓથી હુમલો કર્યો, જેથી મહિલાઓએ સ્વબચાવમાં પથ્થરમારો કર્યો. આ અંગેની પોલીસ ફરિયાદ કરતા પોલીસે ચાર પશુપાલકની ધરપકડ કરી. વડોદરામાં બે શખ્સો લાખોની કિંમતનું શ્વાન ચોરી ગયા. લાખો રૂપિયા, ઘરેણા, બાઇક, કાર, મૂર્તિઓ, કપડાં, જૂતા સહિતની વસ્તુઓની ચોરીની વાત તો તમે સાંભળી હશે, પરંતુ વડોદરામાં તો ચોરોએ ગજબ કરી નાખ્યો. વડોદરા શહેરના ખોડિયારનગર વિસ્તારની એક સોસાયટીમાંથી એક પાલતુ વિદેશી બ્રીડના ડોગની ચોરી કરી બે શખ્સો ભાગી ગયા. લાખોની કિંમતના શ્વાનની ચોરી થતાં ચકચાર મચી ગઈ. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બે શખ્સો બાઇક પર આવે છે અને એક યુવાન સોસાયટીના એક મકાનમાંથી વિદેશી બ્રીડના ડોગની ચોરી કરી સાથીદારની બાઇક ઉપર ફરાર થઈ જાય છે. ડોગ ચોરીની માલિકને જાણ થતાં જ પોલીસ ફરિયાદ નોંધાવી છે. શ્વાનને ખવડાવવાની ના પાડતા સોસાયટીના પ્રમુખનું અપહરણ, માર મારી ફેંકી દીધા. વડોદરામાં શ્વાન પ્રેમીઓએ સોસાયટીના પ્રમુખ પર હુમલો કર્યો હતો. શહેરના વાસણા રોડ પર આવેલી વસંત વિહાર સોસાયટીના પ્રમુખ પ્રકાશ પટેલે સ્ટ્રીટ ડોગને ખવડાવવાની ના પાડતા શ્વાન પ્રેમીઓ ભડકી ગયા. આખી સોસાયટી ભેગી થઈ ગઈ. ચાર જેટલા શ્વાન પ્રેમીઓએ કારમાં આવી વૃદ્ધનું અપહરણ કર્યું. બાદમાં અજ્ઞાત સ્થળે લઈ જઈ માર મારીને ફેંકી દીધા. ગંભીર ઇજાઓ પહોંચતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યા. આ અંગેની સોસાયટીના રહીશોને જાણ થતાં વૃદ્ધના સમર્થનમાં લોકો એકત્ર થઈને શ્વાન પ્રેમીઓ સામે કાર્યવાહીની માંગ કરી. બીજી તરફ જૂનાગઢમાં શ્વાન સાથે ક્રૂરતા, બાઇક પાછળ બાંધીને ઢસડ્યો. આ દ્રશ્યો જોયા પછી કહી ઉઠશો કે માનવતા મરી પરવારી છે. જૂનાગઢમાં બે યુવાનોએ ક્રૂરતાની હદ વટાવી. જૂનાગઢના જયશ્રી રોડ પર નિર્દય બનેલા બે યુવાનોએ પોતાની બાઇક પાછળ મૃત શ્વાનને બાંધ્યું હતું. બાદમાં બે કિલોમીટર સુધી ઢસડ્યું હતું. આખા શહેરમાં આ રીતે નીકળ્યા હતા. હૃદયદ્રાવક ઘટનાથી જીવદયા પ્રેમીઓ સહિતના લોકોમાં આક્રોશ ફેલાયો. બંને યુવાનોને પકડીને કાર્યવાહી કરવા માંગ કરી છે. ભાવનગરમાં એક જ રાતમાં ત્રણ મંદિરમાં ચોરી. પહેલા ચોર આવ્યા, પછી ભગવાનને પગે લાગ્યા, પછી દાનપેટીમાંથી ચોરી કરી, બાદમાં આરામ પણ ફરમાવ્યો અને પછી ભાગી ગયા. તસ્કરોના તરખાટના દ્રશ્યો ભાવનગરના છે, જ્યાં પોલીસની કોઈ ધાક ન હોય તેમ એક જ રાતમાં એક જ શેરીમાં એક બાદ એક ત્રણ મંદિરમાં ચોરી થઈ. ખેડૂતવાસ વિસ્તારમાં આવેલા મંદિરમાં ચોરી થતા ભક્તોમાં રોષ ફેલાયો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ચોરો બિલાડી પગલે આવે છે, મંદિરના દરવાજા ખોલી દાન પેટીમાંથી પૈસા ઉઠાવી ફરાર થઈ જાય છે. નવાઈની વાત તો એ છે કે પંદર દિવસમાં આ જ મંદિરમાં બીજી વાર ચોરી થઈ, છતાં પોલીસ ઊંઘતી ઝડપાઈ. હવે ફરિયાદ બાદ તપાસ આદરી છે. congress હવે બગડેલી કેરીઓ ફેંકશે. પ્રતાપ દુધાતની પણ કોંગ્રેસમાંથી કરાશે હકાલપટ્ટી, ખડગેનો આદેશ.
અમરેલી જિલ્લાના congress પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતને કોંગ્રેસમાંથી કાઢી મૂકવામાં આવશે. તેમની તમામ હોદ્દા પરથી હકાલપટ્ટી કરવામાં આવશે. આવું અમે નથી કહી રહ્યા, પરંતુ ખુદ કોંગ્રેસના જ રાષ્ટ્રીય મહાસચિવ કે સી વેણુગોપાલે આદેશ કર્યો છે. જૂનાગઢમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં અમરેલી જિલ્લા congress પ્રમુખ પ્રતાપ દુધાતની સૂચક ગેરહાજરી જોવા મળી, જેની રાષ્ટ્રીય નેતૃત્વએ ગંભીર નોંધ લીધી. આ અંગે કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ કે સી વેણુગોપાલે કહ્યું કે પ્રતાપ દુધાતના સ્થાને congress નવા પ્રમુખની નિમણૂક કરશે.
I think we have already, हमारे पास रिकॉर्ड है आप लोग का फोर्टी डेज पुराना समय में काम करना वाला है, काम नहीं करना वाला भी है पार्टी में। काम वरना करना वाले के लिए प्रोत्साहन नहीं है, काम करना नहीं वाले के लिए शिक्षण भी नहीं है। Now we are going to change that. Those who are doing the work, we will appreciate them, we will give promotion to them. Those who are not doing the work, with great humble request, we are asking them to relieve from the post. One president is not coming for far in this camp. Last camp also he is not present. We are going to change him immediately. This is what uh, our decision, I am telling you very clear.
બીજી તરફ ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા માટે junagad ખાતે આયોજિત પ્રશિક્ષણ શિબિરમાં રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ શહેર જિલ્લાના પ્રમુખોની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી.
પરફોર્મન્સ है छह डिस्ट्रिक्ट
તેમણે સ્પષ્ટ શબ્દોમાં આદેશ કર્યો કે નેતાઓ કામ કરવા ઈચ્છતા નથી, તેમને પક્ષમાંથી તાત્કાલિક બહાર કાઢી મૂકો, બગડેલી કેરીને હાંકી કાઢો.
और आप आपको जो रैंकिंग दिया गया है,
સાથે જ congress નેતાઓને નેવું દિવસનું અલ્ટિમેટમ આપ્યું, જો તેઓ આ સમયગાળામાં કામગીરીમાં સુધારો નહીં કરે તો તેમને પદ પરથી હટાવી દેવામાં આવશે તેવી ચેતવણી પણ આપી હતી.
काम नहीं करना और आप लोग पंद्रह किलोमीटर रोज चलते थे, सात आठ किलोमीटर चलते। जो लोग काम नहीं करना चाहते और आप लोग जनता पे थोपना चाहते हैं तो ये नहीं होगा। अगर ऐसे लोग हैं, मुकुल जी, आप और ऑर्गेनाइजिंग सेक्रेटरी मिलके फौरन ऐसे लोगों को निकाल दो, क्योंकि एक सड़ा आम सारे को जो टोकरी में रहते सब आम को खराब कर देता। तो इसीलिए जो जल्दी जाने वाले हैं जाओ, दूसरे को उसमें वहां पर लाइए।
બીજી તરફ rahul gandhi એ પણ congress કાર્યકરોના લીધા ક્લાસ. junagad પ્રેરણાધામમાં દસ દિવસ ચાલનાર કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં ભાગ લેવા માટે કોંગ્રેસના સાંસદ rahul gandhi પણ junagad પહોંચ્યા. કેશોદ એરપોર્ટ ખાતે rahul gandhi નું સ્વાગત કરાયું. ત્યાંથી રોડ માર્ગે rahul gandhi શિબિર સ્થળે પહોંચ્યા. અહીં તેમણે ગુજરાત કોંગ્રેસના કાર્યકરો અને પ્રમુખોનો જુસ્સો વધાર્યો, સાથે જ જે કામ નથી કરતા તેવા કાર્યકરોનો ક્લાસ પણ લીધો. બે હજાર સત્યાવીસની તૈયારીમાં લાગી જવા હાંકલ કરી હતી. અમૂલ ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો.
ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ આણંદ અમૂલ ડેરીની નિયામક મંડળની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો. આ વખતે સહકારી રાજકારણમાં ભાજપને સ્પષ્ટ ફાયદો થયો છે, જ્યારે કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. અમૂલ ડેરીની ચૂંટણીમાં તેર બેઠકમાંથી ભાજપના અગિયાર ઉમેદવારે જીત મેળવી, તો જિલ્લાની બોરસદ અને કપડવંજ બેઠક પર કોંગ્રેસે જીત મેળવી. ચૂંટણી પહેલા જ ચાર બેઠક બિનહરીફ થતા ભાજપને ચાર ઉમેદવારોનો વિજય થયો. અમૂલના ઇતિહાસમાં પ્રથમ વખત ભાજપે તેર પૈકી અગિયાર બેઠક પર સ્પષ્ટ બહુમતી સાથે જીત મેળવી. પંદર હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી આ સંસ્થા પર હવે ભાજપે સત્તા હાંસલ કરી. આ ઐતિહાસિક જીત બાદ ભાજપના કાર્યકરો અને નેતાઓએ વિજયોત્સવ મનાવ્યો. ભાજપના ઉમેદવારો જીતતા કાર્યકર્તાઓમાં ખુશીનું મોજું ફરી વળ્યું. હારતોરા કરી શુભેચ્છા આપી. આ પરિણામે સહકારી ક્ષેત્રમાં પણ ભાજપની વધતી જતી શક્તિને સાબિત કરી. બનાસકાંઠામાં પૂરે ભીષણ તારાજી સર્જી છે. ભારે ખાના ખરાબી વચ્ચે બનાસકાંઠાના સાંસદની ગેરહાજરી જોવા મળી હતી. ભાજપના નેતાઓએ પણ આક્ષેપ કર્યા હતા, જે બાદ બનાસકાંઠાના congress સાંસદ ગેનીબેન ઠાકોરે છ દિવસ બાદ પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે પહોંચ્યા. પ્રશિક્ષણ શિબિર મૂકી પોતાના મત વિસ્તારમાં પૂરની સમીક્ષા કરવા પહોંચ્યા. વાવના મોરીખા ગામે હજુ પણ પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું, જ્યાં ભરાયેલા પાણીમાં સાંસદ ગેનીબેન ઠાકોર ઉતર્યા હતા અને લોકોની વ્યથા જાણી સમર્થકો સાથે પૂરગ્રસ્ત મોરીખા ગામની ગેનીબેને મુલાકાત લીધી. ભરાયેલા પાણી વચ્ચેથી પસાર થતા નજરે પડ્યા સાંસદ ગેનીબેન ઠાકોર. કડીમાં રોડના કામને લઈને ધારાસભ્ય અધિકારીનો ઉધડો લીધો. ભારે વરસાદ બાદ કડીના રોડ બિસ્માર બની ગયા છે. ઠેર ઠેર ખાડા પડી ગયા છે. રાજપુરથી ચાંદરડા તરફ જવાનો માર્ગ છેલ્લા ઘણા સમયથી ભારે વાહનોની અવરજવરને કારણે બિસ્માર હાલતમાં છે. આ અંગેની અનેકવાર રજૂઆત કરવા છતાં સરકારી અધિકારીઓ અને નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા કોઈ કામગીરી થતી નથી. લોકોએ કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાને રજૂઆત કરતા ધારાસભ્યએ નાયબ કાર્યપાલક ઇજનેરને ઉધડો લીધો. માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગના એન્જિનિયર ઓજસ પટેલને ફોન કરી રાજપુરથી ચાંદરડા સુધી રોડ પર પડેલા ખાડા પૂરવા બાબતે વાત કરી, ત્યારે ઇજનેરે કહ્યું કે લેખિત આપો તો કામ થશે. ત્યારે ધારાસભ્યએ કહ્યું કે હું કેમ લેખિત આપું, હું કહું એટલે તમારે કામ કરવું જોઈએ, તમે મારી ઓફિસે આવો, એમ કહીને ફોન મૂકી દીધો હતો.
મારે લખીને આપવાનું નથી, તમારે રોડ કરવાનો છે. બોલો, મારે લખીને આપવાનું નથી, રોડ તમારે ખાડા પૂરવાના છે, પૂરી દો. હું હમણાં જોવા આવું છું આજ સાંજે. ચલો, કેમ નહીં પૂરાય એટલે મને કારણ લખીને આપો, નહીં પૂરવાનું કારણ આપો લખી. હા, લખીને આપો. તમે ઓફિસમાં આવો, ચલો ઓફિસમાં આવો, તમે ઓફિસમાં આવો, મારી આવો. તમે આવી રીતે ઉદયપુરની વાત કરો નહીં ચાલે મારી જોડે. નહીં નહીં, બિલકુલ નહીં ચાલે. હું કહું કે આ કામ કરવાનું એટલે કરી દેવાનું.
palanpurમાં એક જ વર્ષમાં કરોડોના એલિવેટેડ બ્રિજમાં ગાબડું. palanpurના આરટીઓ સર્કલ પાસે આવેલા નવનિર્મિત એલિવેટેડ બ્રિજમાં એક જ વર્ષમાં ગાબડું પડી ગયું. બ્રિજના જોઈન્ટમાં ગાબડું પડી જતા ફોટા વાયરલ થયા, જેથી લોકો રોષનું ભોગ બનવું ન પડે તે માટે તંત્ર ચૂપચાપ રિપેરિંગ કામમાં લાગ્યું. તાત્કાલિક એક તરફનો વાહન વ્યવહાર બંધ કરી દેવાયો અને રાતોરાત રિપેરિંગ કરવાનું શરૂ કર્યું. આ બ્રિજના નિર્માણ દરમિયાન ગડર પડી જવાને કારણે થયેલા એક ગંભીર અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા.
તે ઘટના બાદ થોડા સમય માટે બ્રિજ બંધ રાખીને ફરીથી વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાયો. હાલમાં ફરી ગાબડું પડતા કોન્ટ્રાક્ટર દ્વારા તાત્કાલિક રિપેરિંગનું કામ શરૂ કરવામાં આવ્યું. સત્તર મીટર ઊંચાઈ અને સત્તરસો મીટર લાંબો આ બ્રિજ palanpur ને આબુ, અંબાજી અને ahmedabad સાથે જોડે છે અને તેને ગુજરાતના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ગૌરવ ગણવામાં આવતું હતું. પરંતુ એક જ વર્ષમાં તિરાડ પડતા બ્રિજની ડિઝાઇન અને નિર્માણની ગુણવત્તા અંગે ગંભીર સવાલ ઊભા થઈ રહ્યા છે. હવે આ તાજી ઘટનાએ ફરી એકવાર ચિંતા વધારી છે. હવે તે રીતે પોલીસ સ્ટેશનમાં હાજર થયા. દેવાયત ખવડ આવ્યા, પોલીસ કર્મીઓ સ્વાગત કરતા હોય એમ ખુરશી પરથી ઊભા થયા અને ભેટવા લાગ્યા. જોકે અચાનક તેમને ખબર પડી ગઈ કે વિડીયો બની રહ્યો છે, એટલે રેકોર્ડિંગ બંધ કરાવવા મથામણ શરૂ કરી. ખરેખર તો જામીન રદ થતા દેવાયત ખવડ સરેન્ડર કરવા માટે પોલીસ સ્ટેશને ગયા હતા, પરંતુ તાલાલા પોલીસ સ્ટેશનનો સ્ટાફ જાણે કે ખવડનું સ્વાગત કરવા માટે તલપાપડ હતો. પહેલા હાથ મિલાવ્યા, પછી ગળે લગાડ્યા. સવાલ એ થઈ રહ્યો છે કે બીજા કોઈ આરોપી તો શું, સામાન્ય નાગરિકોને પણ કેટલાક પોલીસ કર્મીઓ ધુતકારતા ફરતા હોય છે, ત્યારે એક આરોપી સાથે આ પ્રકારનું વર્તન કયા પ્રકારના સ્નેહ અને હિતનું બંધન છે? આપને જણાવી દઈએ કે ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કરવાના કેસમાં ગુરુવારે લોક સાહિત્યકાર દેવાયત ખવડના જામીન રદ થયા છે. આથી ફરી દેવાયત ખવડે રાત્રે તાલાલા પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કર્યું. તાલાલા પોલીસ સ્ટેશન જાણે દેવાયત ખવડના સ્વાગત માટે હાજર હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. બોટાદથી વિદેશી દારૂની ફેક્ટરી પકડાઈ. બોટાદ પોલીસે વિદેશી દારૂનો મોટો જથ્થો પકડી પાડ્યો છે. બોટાદના શિરવાણિયા ગામેથી વિદેશી દારૂ બનાવતી આખી ફેક્ટરી પકડાઈ છે. ગામની સીમમાં દરોડા પાડતા પોલીસ ચોંકી ગઈ, કારણ કે અહીં વિદેશી દારૂ બનાવવા માટે ફેક્ટરી ચાલતી હતી. પોલીસ દ્વારા ઘટના સ્થળેથી વિદેશી દારૂની આઠસો બાવન બોટલ સહિત પંદર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. અહીંથી સાડી સાતસો લીટરનો એક ટાંકો પણ મળ્યો છે. સંભવતઃ દારૂ ભરાવા માટે તેનો ઉપયોગ થવાનો હતો. જોકે ઘટના સ્થળેથી કોઈ આરોપી મળી આવ્યા નથી. પોલીસે સુખદેવસિંહ ઉર્ફે સુખો, ઓઢાભાઈ ધાંધલ તથા રાજેશભાઈ વિરજા એમ ત્રણ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. ગાંધીનગરમાં વહી દારૂની નદી, બ્યાસી હજાર બોટલ પર ફરી વળ્યું રોલર. ગાંધીનગરમાં પોલીસ તંત્ર અધિકારીઓની હાજરીમાં દારૂની નદીઓ વહી. ગાંધીનગર જિલ્લામાંથી પકડાયેલા દારૂનો નાશ કરવામાં આવતા દારૂની રેલમછેલ થઈ ગઈ. ગાંધીનગર નવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પકડાયેલો બ્યાસી હજારથી વધુ દારૂની બોટલોનો નાશ કરવા માટે એક સ્થળે ભેગી કરવામાં આવી. બાદમાં અઢી કરોડના વિદેશી દારૂ પર રોલર ફેરવી દેવાયું. આ કામગીરી દરમિયાન રોડ પર રીતસર વિદેશી દારૂની નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. નેપાળમાં હિંસાથી સુરતના કાપડના વેપારીઓને સો કરોડનું પેમેન્ટ ફસાયું. દિવાળી ટાણે સુરતના કાપડના વેપારીઓનું કરોડોનું પેમેન્ટ ફસાયું છે. નેપાળમાં સર્જાયેલી હિંસક પરિસ્થિતિએ સુરતના કાપડ ઉદ્યોગ માટે મોટી મુશ્કેલી ઊભી કરી છે. આ પરિસ્થિતિને કારણે સુરતના કાપડ વેપારીઓના અંદાજે સો કરોડથી વધુના પેમેન્ટ અટવાઈ ગયા, જેનાથી વેપારીઓની હાલત કફોડી બની. દિવાળીના તહેવાર માથે હોવા છતાં પેમેન્ટ મળવાની શક્યતા નહિવત લાગી રહી છે. સામાન્ય રીતે સુરતથી નેપાળમાં વાર્ષિક બસો કરોડનો કાપડનો વેપાર થાય છે. સુરતથી સૂટ, સાડી, ગાર્મેન્ટ અને ફેબ્રિક્સ જેવા કાપડનો મોટો જથ્થો નેપાળમાં નિકાસ થાય છે, પરંતુ હાલની અસ્થિર પરિસ્થિતિને કારણે માલની ડિલિવરી અટકી ગઈ છે અને ગોડાઉનમાં માલનો મોટો જથ્થો પડ્યો છે. વેપારીઓની ત્રણથી ચાર મહિનાની પેમેન્ટ સાયકલ હોય છે, પરંતુ હવે પેમેન્ટ અટવાઈ જવાથી વેપારીઓ ચિંતામાં મુકાયા છે. દિવાળી નજીક હોવાથી વેપારીઓ પર આર્થિક દબાણ વધ્યું છે. જ્યાં સુધી નેપાળમાં પરિસ્થિતિ સુધરતી નથી ત્યાં સુધી વેપારીઓની મુશ્કેલી યથાવત રહેશે.